મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી અજિત પવારે સંકેત આપ્યા છે કે તેમના નાના પુત્ર જય પવાર બારામતી વિધાનસભા બેઠક પરથી ચૂંટણી લડી શકે છે. જય પવારની ઉમેદવારી અંગે પૂછવામાં આવેલા પ્રશ્નના જવાબમાં અજિત પવારે કહ્યું હતું કે સંસદીય બોર્ડ અને તે વિસ્તારના કાર્યકરો જે માંગે તે કરવા અમે તૈયાર છીએ. જ્યારે અજિત પવારને પૂછવામાં આવ્યું કે યુવાનોને આગળ લાવવાની વાત થઈ હતી, યુવાનોની એવી પણ માંગ છે કે શું જય પવાર બારામતી વિધાનસભા સીટ પરથી ચૂંટણી લડશે, તેના પર અજિત પવારે કહ્યું કે તે ઠીક છે, અમે જોઈશું. આ લોકશાહી છે, મને હવે આમાં બહુ રસ નથી. હું ત્યાંથી સાત આઠ વખત ચૂંટણી લડ્યો છું. જો જનતા અને અમારા કાર્યકરોની આવી માંગ હશે તો સંસદીય બોર્ડમાં ચોક્કસપણે તેના પર વિચાર કરવામાં આવશે. ત્યારે કહેવામાં આવી રહ્યું છે કે શરદ પવાર આગામી વિધાનસભા ચૂંટણી માટે માસ્ટર પ્લાન બનાવી રહ્યા છે. શરદ પવાર બારામતી વિધાનસભાથી યુગેન્દ્ર પવાર સામે ચૂંટણી લડવાની તૈયારી કરી રહ્યા છે. અજિત પવારને તેમના નાના ભાઈના પુત્ર એટલે કે તેમના ભત્રીજા યુગેન્દ્ર પવાર તરફથી પડકારવાની તૈયારીઓ ચાલી રહી હતી, પરંતુ હવે અજિત પવારે કહ્યું છે કે તેઓ બારામતીથી ચૂંટણી લડવા ઈચ્છુક નથી. હવે યુગેન્દ્રની સામે અજિત પવાર તેમના નાના પુત્ર જય પવારને બારામતી વિધાનસભામાં પાર્ટીના ઉમેદવાર બનાવી શકે છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.